નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંચામાં સૌથી ઊંચા ભાવ અડતાલીસો રૂપિયા આજે પણ જોવા મળી રહ્યા છે. જ્યારે ઉત્તર ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં આજે પણ સુધારો જોવા મળી રહ્યો છે અને પિસ્તાલીસોથી અડતાલીસો વચ્ચે તેમાં પણ સુધારા સાથે બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. આ સપ્તાહ દરમિયાન પણ મિત્રો જીરુમાં સતતપણે સુધારા સાથે વેપાર જોવા મળશે અને આગામી દરમિયાન દિવસોની અંદર પણ સુધારો જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો વિરમગામ ચાર હજારથી છેતાલીસો ને પચાસ રૂપિયા, સમી બેતાલીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, હળવદ ચાર હજારથી પિસ્તાલીસો ને અઠ્ઠાણું રૂપિયા, ડીસા ચોત્રીસો સત્તાવનથી ચોત્રીસો ને સત્તાવન રૂપિયા, રાજકોટ એકતાલીસોથી છેતાલીસો ને પાંચ રૂપિયા, મોરબી ચોત્રીસોથી પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા, પોરબંદર ચાર હજારથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, રાપર તેતાલીસોથી તેતાલીસો રૂપિયા, ભચાઉ તેતાલીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, બોટાદ ચાર હજારથી પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા, બાબરા ત્રણ હજાર પાસઠથી પિસ્તાલીસો ને પંચોતેર રૂપિયા, હારીજ એકતાલીસો સુડતાલીસથી છેતાલીસો રૂપિયા, ભીલડી તેતાલીસોથી તેતાલીસો રૂપિયા, જુનાગઢ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, નેનાવા ચાર હજારથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, વાંકાનેર ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, દિયોદર ચોત્રીસોથી ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયા, ઊંઝા પાંત્રીસોથી અડતાલીસો રૂપિયા, માંડલ એકતાલીસોથી છેતાલીસો ને એકાવન રૂપિયા, થરા એકતાલીસો બેથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, જામનગર બત્રીસોથી છેતાલીસો ને પચીસ રૂપિયા, થરાદ સાડત્રીસોથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, ગોંડલ એકત્રીસોથી છેતાલીસો ને એકોતેર રૂપિયા, જામખંભાળિયા ત્રણ હજાર નવસો પચાસથી પિસ્તાલીસો ને પંચ્યાસી રૂપિયા, રાધન સાવરકુંડલા સાડત્રીસોથી છેતાલીસો રૂપિયા, રાધનપુર એકતાલીસો વીસથી સુડતાલીસો રૂપિયા, કડી એકતાલીસો પચાસથી એકતાલીસો ને પચાસ રૂપિયા, વિસાવદર છત્રીસોથી એકતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા બેતાલીસો પંચાણુંથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, જસદણ પાંત્રીસોથી છેતાલીસો રૂપિયા, બહુચરાજી ત્રણ હજાર નવસો બેથી ત્રણ હજાર નવસો ને બે રૂપિયા, અમરેલી ચોવીસો પચાસથી પિસ્તાલીસો રૂપિયા, જામજોધપુર ચાર હજાર પચાસથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, ધાનેરા ચાર હજારથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા અને વારાહી તેતાલીસો ચાલીસથી છેતાલીસો રૂપિયા.